ખેરાલુ તાલુકાના ગામડાઓમાં ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે ત્યારે ચાડા ગામમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી ચરમસીમાએ પહોંચી છે. ચાડા ગામના સજનબેન ભરતજી દીવાનજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી છે. મળતાવડો સ્વભાવ અને કાયમી એકબીજાનું કામ કરવાની ભાવના અને સતત લોકોની સેવામાં કામ કરતા ભરતજી ઠાકોરના ધર્મપત્નીએ ઉમેદવારી નોંધાવતા સમગ્ર ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ ગ્રામ પંચાયત સમરસ બની શકી નથી. વર્ષોથી ભરતજી દીવાનજી ઠાકોર પરિવાર ગામના લોકોને સેવાના કામોમાં હંમેશા આગળ રહીને સતત કામો કર્યા છે ત્યારે લોકો પણ તેમના કામોને બિરદાવી રહ્યા છે અને સતત તેમને સપોર્ટ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તેમના માતા શાંતાબેન દીવાનજી ઠાકોર અને દીવાનજી રૂપસંગજી ઠાકોર પણ સરપંચ પદ અને ડેલિકેટ પદ પર રહી ચૂક્યા છે ત્યારે બિનવિવાદાસ્પદ વ્યક્તિ તરીકે તેઓ સતત ગામની સેવા આપી હતી અને લોકોનો પ્રેમ મેળવવામાં સફળ રહ્યા હતા. ત્યારે હવે તેમના પુત્રવધુ સજનબેન ભરતજી દીવાનજી ઠાકોરે જ્યારે સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી છે ત્યારે સતત ગામમાં તેઓ વિજેતા બની રહ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. મળતાવડા સ્વભાવ અને લોકોના કામ કરવાની તેમની કામગીરીથી લોકો હંમેશા માહિતગાર છે અને તેમણે આજ સુધી વગર સ્વાર્થે ઘણા બધા લોકોના નાત જાત ભેદભાવ વગર ખૂબ જ કામો કર્યા છે. ત્યારે હવે સરપંચ ઉમેદવાર માટે સજનબેન ભરતજી દીવાનજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી છે ત્યારે ગ્રામજનો કેવો સહયોગ કરે છે તે તો ચૂંટણીના પરિણામો બાદ જ ખબર પડી શકે. હાલ તો સમગ્ર ચાડા ગામ વિસ્તારમાં સતત તેઓ વિજેતા થતા હોવાની વાતો જાણવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાડા ગ્રામ પંચાયતના સરપંચ પદે સજનબેન ભરતજી ઠાકોર, જ્યોતિબેન પ્રજ્ઞેશકુમાર મોદી, આરતીબેન જીતેન્દ્રકુમાર પરમાર, બુનાબેન ભૂપતજી ઠાકોર, લક્ષ્મીબેન જયંતિજી ઠાકોર, શાંતાબેન મહેશભાઈ ચૌધરી ના વચ્ચે ચૂંટણી જંગ ખેલાવા જઈ રહ્યો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો કેમેરામેન મુકેશ રાવળ સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.
નમસ્કાર, ONLINE TV NEWSમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, ખેરાલુ વિધાનસભામાં ઠેર ઠેર ગામડાઓમાં ચૂંટણીઓનો જંગ જામી ચૂક્યો છે ત્યારે તમામ ગામડાઓમાં સરપંચો અને સભ્યપદના ઉમેદવારો પોતાના પ્રચાર કરી રહ્યા છે ત્યારે ચાડા ગામમાં પણ ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે. ચાડા ગામની વાત કરીએ તો ચાડા ગામમાં અનેક ઉમેદવારોએ સરપંચ પદ તરીકે ઉમેદવારી નોંધાવી છે. ત્યારે ખાસ કરીને વાત કરવા જઈએ તો ચાડા ગામના દીવાનજી રૂપસંગજી ઠાકોર પરિવાર જે વર્ષોથી ગામની સેવામાં છે અને તમામ ગામની સેવાના કાર્યો સાથે જોડાયેલો છે આ પરિવાર, ત્યારે તેમના દીવાનજી રૂપસંગજી ઠાકોર અને તેમના ધર્મપત્ની પણ સરપંચ અને ડેલિગેટ પદે પણ તેઓ રહી ચૂક્યા છે. ત્યારે અત્યારે તેમના પરિવારમાંથી જ ભરતજી દીવાનજી ઠાકોરના ધર્મપત્ની સજનબેન ઠાકોરે સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી છે. ત્યારે સમગ્ર ગામનો સારો એવો સહયોગ અને સપોર્ટ મળી રહ્યો છે. ત્યારે ઠેર ઠેર સમગ્ર વિસ્તારમાં એક જ વાતાવરણ છે કે ભરતજી ઠાકોર, ભરતજી દીવાનજી ઠાકોરના જે પરિવારે વર્ષોથી લોકસેવામાં કામો કર્યા છે તેમને લઈને તમામ લોકો તેમને સપોર્ટ કરી રહ્યા છે. આપણી સાથે સરપંચ પદના ઉમેદવાર સજનબેન ભરતજી ઠાકોર જોડાયા છે. આપણે વાતચીત કરીશું કે કઈ રીતે તેમને ઉમેદવારી નોંધાવી છે અને કઈ રીતે લોકો સપોર્ટ કરી રહ્યા છે. આપનું નામ જણાવશો અને વિગતો આપશો. શું નામ છે આપનું?
સજનબેન ભરતજી.
સજનબેન, ગામ તરફથી કેવો સપોર્ટ મળી રહ્યો છે આપને?
ગામ તરફથી એકદમ સારો છે અને અમારી ઈચ્છા ભગવાન કાયમથી અમારા સાસ સસરાને આ મદદ કરી રહ્યા છે, તો અમારા પણ ભગવાન આખું ગામ અમારા તરફ સેવા આપી રહી છે, તો અમારા એક સરપંચ પદે જ અમે નોમ નોંધાઈ છે, અમારી નિશાન કઢાઈ છે. જે ગામજનોને જે તમારી કોઈ પણ સેવા ભાવ અમે કરી શકીશું અને અમારા માટે તમારા તમે કોઈ પણ ફરિયાદ નોંધાઈ અમારું કામકાજ તમારી ઈચ્છા પ્રમાણે જેનું કળાઈ નિશાન છે તે તમે મત આપી શકો. જય મહારાજ.
આપ આપ જો સરપંચ પદમાં વિજેતા બનો છો, વિજેતા થયા બાદ આપ ગામના કેવા કેવા કામો કરશો, કયા કયા કામો ગામના વિકાસના કામો કરશો?
જે વસ્તુ આપણા કાયમ માટે ઉપયોગમાં આવે વસ્તુની જરૂરિયાત પહેલી પૂરી પાડવી પડે. ગામજનોને પાણીની સગવડ, કોઈ બીજી જરૂરિયાત પૂર્વક કામ તકલીફમાં જે વ્યક્તિ ગરીબ લોકોની પરિસ્થિતિ જેવી છે એ આપણો પહેલો પ્રશ્ન સોલ્વ કરી શકીએ. બાકી કોઈ જે બીજી વાત હોય એ પણ આપણાથી થાય એટલું ઝડપી કામ લેવું પડે.
ગામ લોકોના કેવા સમર્થન મળી રહ્યું છે, ગામ લોકો કેવો સપોર્ટ કરી રહ્યા છે?
ગામ લોકો અમારા ગામમાં હોય એકદમ બોલીએ તો સરસ છે અમારા માટે. પહેલાથી જ અમારા ઘર પ્રત્યે વસ્તીની લાગણી છે, એટલે ગામજનો બધા જ વિચાર છે કે કોઈ પણ વસ્તુ હોય તો ગામજનો અમારા ઉપર પ્રત્યે લાગણી છે, તો અમે વધુ મતથી અમે વિજય મેળવી શકીશું એવી અમારી પૂરેપૂરી શક્યતા આશા છે.
તો સજનબેન ઠાકોરના જણાવ્યા મુજબ સમગ્ર ચાડાના ગ્રામજનો તેમને સપોર્ટ કરી રહ્યા છે અને તમામ લોકો એક તરફી વોટિંગ કરશે અને એમને વિજય બનાવશે એવી એમને આશા છે. એમનું સિમ્બોલ પણ કઢાઈનું સિમ્બોલ એમને આપવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર અહીં તેમના સપોર્ટરો અને તેમના સહયોગી લોકો પણ અહીં હાજર છે, ત્યારે તેમની જોડે પણ વાત કરીશું અને વિગતો શું છે તે જાણીશું. શું નામ છે આપનું?
વિરાજી ઠાકોર.
વિરાજી, સજનબેન ભરતજી ઠાકોરે જ્યારે સરપંચ પદ તરીકે ઉમેદવારી નોંધાવી છે ત્યારે કેવો સપોર્ટ મળી રહ્યો છે?
સારો અને સુંદર.
જી, કેટલા સમયથી એમનો પરિવાર સેવામાં છે?
એમનો પરિવાર એમના બાપ દાદાના વડીલોથી એમનો સારો એવો ગામને સહકાર આપેલો છે.
ઉમેદવારો કેટલા છે ગામમાં અને કેવી પરિસ્થિતિ હાલ?
ઉમેદવારો છ ઉમેદવાર છે, પરંતુ ભરતજી ઠાકોરના ઘેરથી ધર્મપત્ની એમના એનો ખૂબ ખૂબ લોકો ચાહે છે અને ખૂબ એમને સારું એવું માને છે.
તો મિત્રો, ભરતજી દીવાનજી ઠાકોર પરિવાર કાયમથી સેવામાં છે અને તેઓ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતનું કોઈ પણ કામકાજ હોય ક્યારે ભરતજી દીવાનજી ઠાકોર પરિવારે ક્યારે પાછી પાની કરી નથી અને આવનાર લોકોને કોઈ પણ જાતની આશા રાખ્યા વગર તમામ લોકોના કામો તેમને પૂર્ણ કર્યા છે. ત્યારે સમગ્ર લોકો પણ તેમની સાથે છે અને તેમને સહયોગ કરી રહ્યા છે. ત્યારે જીતના સો સો ટકા દાવા થઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ચૂંટણીના પરિણામો શું આવે છે. ત્યારે આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે વિક્રમભાઈ, શું કહેશો આ બાબતને લઈને?
ભાઈ, ભરતજી દીવાન જેટલા સારા વ્યક્તિ છે, બરોબર. કોઈ પણ નાત બાત કદી જોયું નહીં કે ઠાકોર, મારો ઠાકોર સમાજ કોઈ પણ નાત હંગાથી ઉભા રહ્યા છે ગમે ત્યારે, કોઈ પણ નાત હોય ચાહે. ઈવાને એવું નહીં કે હું ઠાકોર છું, બધા ઈવાન હંગાથી પ્રેમ ભાવથી રહે છે અને બધા પ્રેમથી સપોર્ટ કરજો.
અ, કેટલા અ, કે ભરતજી કેવા કેવા કામો કર્યા છે લોકો?
ભરતજી કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય તો એના ત્યાંથી કોઈ પેલું જોયું નહીં અને ભલે આ ચાડાનું તો.
અશોક કુમાર ઠાકોર, ચાડા ગામથી. અને ચાડા ગામમાં આજે ચૂંટણી બહુ સારી રીતે બધા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે અને એમાં એક ભરતજી દિવાનજી જે બહુ સારા અને પ્રામાણિક એજ્યુકેશન વાળા વ્યક્તિ છે, તો મારી નમ્ર અપીલ અને વિનંતી છે દરેક મારા ઠાકોર સમાજને, દરેક વ્યક્તિને, ગામના વડીલો, આગેવાનો, બહેનો, ભાઈઓ, દરેકને, તો એમને સપોર્ટ કરજો અને બહુ સારા વ્યક્તિ છે તો એમને ચૂંટણી આપણે સાથ સહકાર આપીને જીતાડીએ એવી મારી નમ્ર વિનંતી.
ભરતજી દિવાનજી અમારા ઠાકોર સમાજના અને અમારા ગામના ઉમેદવાર છે. એમને ગામની રેશનિંગ કાર્ડની દુકાન ચલાવે છે અને ગામની ખૂબ સેવા પણ કરેલ છે. તેઓ સરપંચ નહોતા તો પણ સરપંચ તરીકે સેવા આપતા હતા અને જો જીતીને આવશે તો વધારે પડતી સેવા કરશે એવી અમે આશા રાખીએ છીએ.
ઠાકોર સજનબેન ભરતજી ચાડા, અમે ગ્રામ પંચાયત ના ચાડાના ગ્રામ પંચાયતના ઉમેદવાર નોંધાવી છે. મારું નિશાન કડાઈ છે, તો તમે મત આપી મને વિજય બનાવશો તો તમારા પંચાયતના કામ પણ હું સરળતાથી કામ તમારા બનાવીશ. જે ચાડા કામ ગામના કામો અધૂરા છે વિકાસના, એ સંપૂર્ણ પૂર્ણ કરીશ. ચાડા ગામના લોકો વધુ મત આપી વિજય મને સારામાં સારો વિજય મેળવી આપશે.